નગર જોઈએ ન કયા રે નગર પર ઉતરવા લાગી રહ્યા. તૈસી માયા રેવા દશરે વેલિતા છે. દિવ્યો શરીર કાકરિયા કોઠાર પર સી જવા લાગ્યો. ચાલો બેનો, કઈ નેજો નમાઈએ, કઈ નેજો ના નમાઈએ. તારે રાજા ગંગનું નગર કહેવાય. રાજા ગંગના નગર પર પાણોસર તલાવની પાર સાત વરલાની ધર્મો, સાત વરલાની ધર્મોની મય હકતરૂપણીનું દેવાર, મારી શરે માતાજીનું દેવાર. શાવ સોનાના દેવર આવી રહેલા ને શાવ સોનાના દેવર પર હવામણ હવામણ હોના ચાંદીની મૂર્તાયો. હોણી મારી વડિયા સખતને રૂપણી પશુને મેં માગરી મારી શરે માતાજીની. એ દાડો રાજા ગંગનો દેવ ડાયરો ભરાયો, દેવે ડાયરા મેરે રાજા ગજમારને કહેવાયો. અરે રે મારા ભાગ્યશરાવતી રાબરો મારા. રાજા ગણ કહેવા લાગ્યો કે ભાઈ, મારો દેવ ડાયરો ભરાય, મારી લોકસભા ભરાય, મારી લોકસભા મેં મારા દેવ ડાયરા મેં. રાજા ગંગરણ કહેવા લાગ્યો, મારા 125 પંડિત નહીં દેખાતા, મારા 125 બ્રાહ્મણ નહીં દેખાતા. અલ્યા મારા કેસરાવતી.
મારી વાતો. એ માન કેસરા વજીરો માણા મંગરશો ફૂલદે પ્રધાન, મારા 125 બ્રાહ્મણ 125 પંડિત કઈ જાય છે કઈ નહીં જતા એની તપાસકારી કરી લાવો. માન કેસરા વજીરો રહી કહેવાય ફૂલદે પ્રધાન. તાર તો આ હકત રૂપણીનું દેવર, શાવ સોનાના દેવર, શાવ સોનાના દેવરની પર રાજા ગંગા નગર પર પાણોસર તલાવની પાર સાત વલ્લાની ઝરમો, સાત વલ્લાની ઝરમો મેં હકત રૂપણીનું દેવર, મારી શરે માતાજીનું દેવર, મારી શરે દેવીઓના દેવરની પર 125 પંડિત 125 બ્રાહ્મણ મારી દેવીઓ શરેવનો અગ્નિ કરે, એ અગ્નિ કરે દેવીઓ શરેવનો. એ અગ્નિની માં 36 મણ ઘીઓ में, 36 મણ જવો में, 36 મણ તલો में, 36 મણ ઘીઓ में. રાજા ગંગા નગરની પાર પાણોસર તલાવની પાર પર સાત વલાની ધર્મમાં મારી દેવીઓ શરેવના દેવરની પર રાજા ગંગા નગર પર રૈણ પૂજાયો કરે. ઓ દેવીઓ રહીને કેવી કેવા લાગે. માન કેસરા વજીરો રહીને તપાસ કરે. તાર તો રાજા ગંગા નગર પર એના 125 પંડિત એના 125 બ્રાહ્મણ મારી દેવીઓ શારેવના પાણોસર તલાવની પાર પર શારેવનું દેવર શાવ સોનાનું દેવર, એ દેવરની પાર આ બ્રાહ્મણ લોકો પૂજા કરે અને દેવીઓ શારેવનો અગ્નિ કરે, દેવીઓ શારેવનો જગન કરે. એ જગનની પાર આ 125 પંડિત 125 બ્રાહ્મણ કરે. માન કેસરા વજીરો રણ કહેવા લાગ્યા કે રાજા સાહેબ, તમારા 125 પંડિત છે, તમારા 125 બ્રાહ્મણ છે, કઈ જાય છે કઈ નહીં જતા એ તમને ખબર છે? એ તો પાણોસર તલાવની પાર પાર સાત વલાની ઝરમો છે, તે હકત રૂપણીનું દેવર છે, શાવ સોનાના દેવરની પર દર કાયમના માટે તઈ જાય છે ને તઈ દેવીઓ શારેવનો અગ્નિ કરે છે.
રો રો રે રાજા ગંજ બોલ્યો કે મારા માલ કેશરાવતી રો ફૂલ દે પ્રદાન રે ભાઈ હામરો, એ મારી હકતર પડી ના દિવસે ભાઈ મારા આવે. એ બ્રાહ્મણ હકાત મારા સવાસો પંડિત, મારા સવાસો બ્રાહ્મણ, આ હકદર પડીના નગર પર ના જાયા. કે ભાઈ, એ શામન શામન હોના ચાંદીની મૂર્તાયો છે, એ મૂર્તાયો લઈ ના હોની બજાર में જાઓ, હોની બજાર में લઈ એને ભાગી લગડીને મારો કાકરિયો કોઠાર પૂરો. એ હકત રૂપણીની મૂર્તાયો હોય ના 125 પંડિત, 125 બ્રાહ્મણ પાનોસર તલાવની પાર પર હકત રૂપણીના દેવર પર જાય ના. બ્રાહ્મણ રાજા શાવસુના દીવાર પર એ શાવસુના દેવર પર જાય, શાવસુના દેવર પર મારી હકત રૂપણીની મૂર્તાયો લઈ લીધી, હોના ચાંદીની મૂર્તાયો લઈ લી ના રાજા ગામના નગરની પર હોની બજાર પર નીકળ્યા કે ભાઈ હોની લોકો સાંભળો અમારી વાત, રાજા ગંજનો ઓર્ડર નો હુકમ છે કે હોના ચાંદીની મૂર્તાયો છે એ ભાગી લગડી ના રાજા ગંજનો કાકરિયો કોઠાર પૂરવાનો. જે હોનીના ઘેર જઈને ઉભા રહે એ હોની ના પાડે કે અરે ભાઈ, આ મૂર્તાયો મારસી કેમ ભાગ્યો જાય? હોની આ તો મારી હકત રૂપણીની મૂર્તા કહેવાય, મારી પશુને મેં માગરી, મારી શરે માતાજીઓની મૂર્તાયો, આ મૂર્તાયો કેમ ભાગ્યો જાય?
એમ કરતા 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 પહોંચતા પહોંચતા છેલ્લી પોર પર ઉતરી પડ્યા. છેલ્લી પોર પર અભાગનો હોની આવી રહેલો. એ અભાગના હોનીના ઘેર જઈને ઉભા રહ્યા. એ અભાગના હોનીને રહી મારી દેવીઓ શારીરની હોના ચાંદીની મૂર્તાઓ ભાંગી લગડી ના રાજા ગંદનો કાકરિયો કોઠાર પૂર્યો. તારા અનમાનીતી રાણી રહી બોલી, બાગી લગડીને કકારિયો કોઠાર પૂર્યો, કકારિયો કોઠાર પૂર્યો માં રાજા ગગની રાણીઓ બે વાળા આવે. એ રાજા ગગની બે રાણીઓ, અણમાનીતી રાણી માનીતી રાણી, અણમાનીતી રાણી રહીને બોલવા લાગી કે રાજા ગજ, તારું નખો જાય, તારું સીધે મોડું ભરાય, તારા ખજાને શી ખોટો પડ્યો, તાજ મારી હકત રૂપણીની મૂર્તાઓ ભાગી લગડી તારા કાકરિયા કોઠાર પૂર્યા. રે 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 કે મારી ગંગાજરી ઓ માતા મારિયો મામળવે ચરગડી વાર તમે પધારજો. મારી રાજા આવો મારી માતાજીઓ, મારી સગે તમે આવો. મારી હકને એ અણમાણીથી રાણી બોલવા લાગે, એ રાજા ગાન, તારા ખજાને શી ખોટો પડ્યો? આજ મારી હકત રૂપણીની મૂર્તાઓ બાજી લગડી ન તારો કાકરિયો કોઠાર પૂર્યો. શું તારા ખજાને ખોટ પડી? અણમાણીથી રાણી બોલવા લાગી કે રાજા ગાન, જો કદી તારા ખજાને ખોટ પડી હોત તો ખૂટ્યું હોત તારી કને હોત ના તો મારા પિયર મેં શી જોઈ ગાળે છે માંડી ને ગદેલા હુંદી તને લાઈન અર્પણ કરે. આજ મારી હકત રૂપણીની મૂર્તાયો હા હોનાની મૂર્તાયો ભાગી લગડી તારો કાકાજીઓ કોઠાર પૂર્યો. અણમાણીથી રાણી રહીને બોલવા લાગી, તારે મારી દેવી આ શકતને રૂપણી પશુને મેં માગરી મારી શરે માતા કયો, મારી શરે દેવીઓ રહીને કહેવા લાગે કે બેનો, આ થાળને દિરોલ છે, થાળને દિરોલની પરસી રાજા ગંગા નગર પર આપણે જઈએ, આપણા શાવ સોનાના દેવર છે, એ શાવ સોનાના દેવરને આપણે તપાસકારી કરીએ. કોણ કહેવા લાગે મારી શરે માતા કયો રણ કહેવા લાગે, એ શાવ સોનાના દેવરની પૂજા થાય છે કે નહીં પૂજા થતી? આપણે દેવીઓ શારીઓ આપણે તપાસગારી કરીએ. કર્યો કોઠાર મારી દેવીઓ પૂર્યો, આ કર્યો કોઠાર મારી દેવીઓ પૂર્યો,
કર્યો કોઠાર મારી દેવીઓ કર્યો કોઠાર રાજા
ચારે દેવામાં લાગ્યો તો ચારે વેરને જાય તો સોનાના દેવાર તમે જોવા લાગ્યા, સોનાના દેવારમાં જોવા લાગ્યા,
સોનાના દેવારમાં જોવા લાગ્યા, સોનાના દેવારમાં જોવા લાગ્યા.
ચારે જોવે મારી ચારે જોવે, આજ મારી કાશીની દિયો જોવે.
ચારે જોવે મારી જોવે, આજ મારી ચારે જોવે.
જાવા શરે માં જોવા ઉતર્યા, જાવા શરે દિયો જોવા ઉતર્યા.
જાવા શરમે જોવા જોવે, જાવા શરમ જોવા.
લાગે.
મારી દેવીઓ શરે જોવા લાગે. રાજા ગંગના નગર પર દેવીઓ જોવા લાગે તાર તો શાવ સોનાના દેવાર અંધાર આપણી બની જયેલા, અંધાર કોટડી બની જયેલા. મારી વડિયા સખત ને રૂપણી પશુને મેં માગરી મારી શરે માતાજીઓ જોવા લાગે. શાવ સોનાના દેવરની અપર, શાવ સોનાના દેવર પર કરોડિયાએ ઝારા કરી દીધેલા. દિવ્યો શરે જોવા લાગે. અરે રે મારા બાપ, મારી 400 સલોતની દેવી અવરખંડી મારું પાવેલ રેણ જોવા લાગે કે બેન, કોણા ખજાને આજે ખોટ પડી. આપણી સાવ સોનાની મૂર્તાયો થયો, હોના ચાંદીની મૂર્તાયો નહીં. સાવ સોનાનું દેવર ઇંધાર રાપ બની ગયું, કરોડિયાએ ઝારા કરી દીધા. કોણા ઘેર કોણા ખજાને ખોટ પડી, કોણા ખજાને ખોટ ના પડી. મારી રૂપાવેલ માં કહેવા લાગ્યા, ઓ બેને હકાત મારી વાતો તમે ચાર ઘડી વારે થોભાવ તો.
મારી દેવી રૂપાવેલ માં રણ કહેવા લાગ્યો કે બેન સખત, તમે ચાર ઘડી વાર થોભાવ તો આ રાજા ગંગા નગર પર હું તપાસ કરી કરું. કોણા ઘેર ખજાને ખોટ પડી છે, કોણા ખજાને ખોટ નથી પડી, તે હું દેવી રૂપડી ચાર ઘડી વારમાં તપાસકારી કરીને આવતી રહ્યો. તારે મારી સદજાલી રૂપાવેલ માં ઓ માતાજી મારો જોવા લાગ્યા, એ જોતા જોતા જોવા લાગે, એ જોવા લાગ્યા ગંજાવા શહેર જોવા લાગે, તારે ગંજાવા શહેર ગંજાવા શહેર જોવા લાગે. મારી સંગેલી માતા મારી રૂપાવેલ માં જોતા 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 જોવા લાગે. તારા રાજા ગંગના કાકરિયા કોઠાર में મારી હકત રૂપણીની મૂર્તાઓ ભાંગી લગડી ના રાજા ગંગનો કાકરિયો કોઠાર પૂરેલો. મારી રૂપાવેલ માં જોઈ પટ પાછા આયા કે બેન સખત, આ તો કોઈના ખજાના ખોટ નથી પડી. આ રાજા ગંજેરીનો આપણી દેવીઓ ચારેયની સાવ સોનાની મૂર્તાઓ હોના ચાંદીની મૂર્તાઓ ભાંગી લગડી ના રાજા ગંગનો કાકરિયો કોઠાર પૂર્યો. રાજા ગંગનું ઓલિયો રણે જોવા લાગે માં, આ રાજા ગંગનું મોત ને મરણ કેવું લખ્યું છે અને કેવું લખ્યું નથી આપણે દેવીઓ જોવા લાગીએ. આ રાજા ગંગનું મોત ને મરણ કેવી રીતનું લખ્યું છે? આ રાજા ગંગને જો આપણો દેવીઓ ખબર ભરી લે છે તો આપણો દેવીઓને કોણ ઓળખી જાણે? ના રાજા ગંધને શું ખબર પડે કે કેવી રીતે મૂર્તિ આવ્યો ભાંગ્યો જાય? તારે મારી વડિયા સખતને રૂપાવેલ માં મારી ચારે માતાજીઓ જોવા લાગ્યો રાજા ગંગના નગર પર. તારે સાત મજલાની મેડી, સાત મજલાની મેડી પર સવા મણની નોબત, સવા મણની નોબત પર રાજા ગંજના દરિયા મામાએ કંકુવઈના લેખ લખેલા. કેવા લેખ લખેલા? કે કોક રાજા છળઈ કરે તો હું દરિયા ખાન મામો, હું દરિયો મામો મારા સાત ખાના સાત મીઠા રત્નાકર સાગર લઈ તારા ગંજાવા શહેર પર આવી. રાજા ગંજ દરિયો મામો કોલે કબાલે બંધેલા. તારે મારી દેવી રૂપાવેલ સાત મજલાની મેડી પર કંતન બારીએ રહીને ઉતરવા લાગે તારા રાજા ગંજનું મોત ન મરણ મારી દેવી રૂપણીએ હોદ્યું. શામનની નોબા છતી કરે, 3.5 ગેડીના ઘા કરે તો દરિયો મામો સાત ખાના સાત મીઠા રત્નાકર સાગર લઈને આવે. રૂપાવેલ મારે પાછા આવે, મા સખતને કહેવા લાગે કે બેન, રાજા ગંજનું મોત ન મરણ મેં દેવી રૂપણીએ હોદી નાખ્યું. કે કેવી રીતનું છે? કે રાજા ગંજની દરિયો મામો સાત મજલાની મેડી છે, સાત મજલાની મેડી પર 1.25 મણની નોબત છે, 1.25 મણની નોબત પર કંકુભાઈના લેખ મારેલા છે, તાંબા પિત્ર લેખ લખેલા છે. કેવા લેખ લખેલા? કે કોક રાજા સળઈ કરે તો મારા સાત ખાના સાત મીઠા રત્નાકર સાગર લઈને તારા મારા દરિયો ખાન તારા રાજા ગંજના નગર પર હું આવીશ. તારે મારી દેવી આ સખત રહીને કહેવા લાગે, બેન તું 3.5 ગેડીના ઘા કરી તો દરિયો મામો સાત ખાના સાત મીઠા રત્નાકર સાગર લઈને આવશે, નમને રાજા ગંજનું નગર આખું ખેંચી નાખશે. પણ રાજા ગંજને કેવી ખબર પડે કે રાજા ગંજની આંખોના નરણ છે તે આપણે દિવ્ય ચાર્ય લઈ લઈએ. રાજા ગંજને હું ખબર પડે કે કેવી રીતે આ મૂર્તિઓ ભાગ્યો છે. મારી દેવી આ શકતને રૂપણી પસુમને મેમાગરી મારી શરે માતા જોયે, મારી ગંગાજી દેવીઓ, મારી રાજવંશી દેવીઓ, મારી સંતકેલી દેવીઓ, રાજા ગંજની આંખોના નરણ લે મારી દેવી રૂપાવેલના રેશમિયા રૂમાલમાં મૂકી દીધા. એ રાજા ગંજની આંખોના નરણ લીધા, એ નરણ લેને મારે સાત સાત મીઠા સાગર સાગર વંટી નહીં.
ગંજની આંખોના નરણ લે સાત ખાના સાત મીઠા રત્નાકર સાગરવંતી રાણી સંત સંસાદે નગરી તામુદર કુંડ પારસ પીપરો પારસ પીપરાની પાંચ પાંખડીઓ રાજા ગંજની આંખોના નરણ મેકેલા. કોને મારી દેવીઓ શરેવર તારે મારી દેવી આ શકતે રાજા ગંજના દરવાજામાં કેવા લેખ લખેલા કે ભણી ગણીને બત્રી લખનનો પુત્ર હોય તે રાજા ગંજની આંખોના નરણ લેવા જાય.